ગણપત યુનિવર્સિટીમાં ઓગણીસમો પદવીદાન સમારોહ ભવ્ય રીતે યોજાયો. મહેસાણા જિલ્લાના ખેરવા ખાતે આવેલી ગણપત યુનિવર્સિટીમાં ઓગણીસમો પદવીદાન સમારોહ ભવ્ય અને ઉત્સાહભર્યા માહોલમાં યોજાયો. આ પ્રસંગે રાજ્યના શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજા સોમનાથથી વર્ચ્યુઅલ માધ્યમથી હાજર રહ્યા હતા. શિક્ષણ મંત્રી ડૉક્ટર પ્રદ્યુમન વાજાએ પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે, શિક્ષણ માત્ર નોકરી મેળવવાનું સાધન નથી પરંતુ સમાજ પરિવર્તનનું શક્તિશાળી શસ્ત્ર છે. તેમણે યુવાનોને જોબ સીકર નહીં પરંતુ જોબ ક્રિએટર બનીને દેશના વિકાસમાં યોગદાન આપવા પ્રેરણા આપી હતી. આ સમારોહના મુખ્ય અતિથિ તરીકે ઉપસ્થિત ISROના ચેરમેન ડૉક્ટર વી નારાયણે ભારતની સાયકલથી ચંદ્ર સુધીની અવકાશ યાત્રાનો ઉલ્લેખ કરતા જણાવ્યું હતું કે, બે હજાર સુડતાલીસ સુધી વિકસિત ભારતના નિર્માણમાં યુવાનોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ રહેશે. તેમણે વિદ્યાર્થીઓને સતત શીખતા રહેવાની અને નવીન વિચારધારા અપનાવવાની સલાહ આપી હતી. પદ્મશ્રી ગણપતભાઈ પટેલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે, ક્યારેક બાવળોથી ભરેલા કેમ્પસમાં હજારો સ્નાતકો તૈયાર કરવાનું જે સપનું હતું તે આજે સાકાર થયું છે. સમારોહ દરમિયાન કુલ ચાર હજાર સાતસો એકવીસ વિદ્યાર્થીઓને પદવીઓ એનાયત કરવામાં આવી, જેમાં એકસો એક તેજસ્વી વિદ્યાર્થીઓને સુવર્ણચંદ્રક તથા બત્રીસ વિદ્યાર્થીઓને પીએચડી પદવી આપવામાં આવી હતી. આ પ્રસંગે યુનિવર્સિટીની શૈક્ષણિક અને સંશોધન ક્ષેત્રે થયેલી સિદ્ધિઓ રજૂ કરવામાં આવી હતી તેમજ કોફી ટેબલ પુસ્તિકાનું વિમોચન પણ કરવામાં આવ્યું હતું.